બાલાસિનોરમાં વધતા હિપેટાઇટિસ એના કેસો મામલે જિલ્લા કલેક્ટર એક્શન મોડમાં, રેફરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લઈ અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવ્યા. મહીસાગર જિલ્લાના બાલાસિનોર પ્રાંતમાં છેલ્લા કેટલાક સમયથી હિપેટાઇટિસ એ કમળાના કેસોમાં વધારો જોવા મળતા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. આ પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈને મહીસાગર જિલ્લા કલેક્ટર દ્વારા આજે બાલાસિનોર રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આકસ્મિક મુલાકાત લેવામાં આવી હતી. કલેક્ટરની આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય દર્દીઓને મળી રહેલી સારવારની સમીક્ષા કરવાનો અને રોગચાળાને ફેલાતો અટકાવવાનો હતો. હોસ્પિટલની મુલાકાત દરમિયાન કલેક્ટરે કમળાના વોર્ડમાં જઈને સારવાર લઈ રહેલા દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. તેમણે દર્દીઓના સગાઓ સાથે સીધો સંવાદ સાધીને તેમને મળી રહેલી સુવિધાઓ વિશે પૃચ્છા કરી હતી અને ખાતરી આપી હતી કે વહીવટીતંત્ર દ્વારા તમામ દર્દીઓને શ્રેષ્ઠ અને યોગ્ય સારવાર મળી રહે તે માટેના પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ હોસ્પિટલ પ્રશાસનને પણ સારવારમાં કોઈપણ પ્રકારની કચાશ ન રાખવા અને દવાઓનો પૂરતો જથ્થો જાળવી રાખવા કડક સૂચના આપી હતી. હિપેટાઇટિસના કેસો વધવા પાછળ દૂષિત પાણી મુખ્ય કારણ હોવાની શક્યતાને જોતા કલેક્ટરે બાલાસિનોર પ્રાંત અધિકારી, નગરપાલિકા ચીફ ઓફિસર સાથે ગહન ચર્ચા કરી હતી. તાલુકામાં પાણીના વિતરણ અને પાઇપલાઇનમાં થતા લીકેજ જેવા પ્રશ્નો અંગે વિગતવાર માહિતી મેળવી હતી. કલેક્ટરે સ્પષ્ટ જણાવ્યું હતું કે પ્રજાના સ્વાસ્થ્ય સાથે કોઈપણ પ્રકારની બાંધછોડ ચલાવી લેવામાં આવશે નહીં અને પાણીના તમામ પ્રશ્નોને ત્વરિત નિકાલ લાવવા માટે આદેશ આપ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને કલેક્ટર દ્વારા કડક સૂચના આપવામાં આવી છે કે સમગ્ર બાલાસિનોર નગરમાં પીવાનું પાણી શુદ્ધ અને યોગ્ય રીતે ક્લોરિનેશન કર્યા બાદ જ વિતરણ કરવામાં આવે. પાણીના સ્ત્રોતોની સમયાંતરે તપાસ કરવા અને ક્લોરિન ટેસ્ટિંગ વધારવા પર ભાર મૂક્યો હતો, જેથી ભવિષ્યમાં આવા રોગચાળાને ઉગતો જ ડામી શકાય. આ આકસ્મિક મુલાકાત બાદ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે તંત્ર આ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. તેમણે નાગરિકોને પણ ઉકાળેલું પાણી પીવા અને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. આગામી દિવસોમાં જો જરૂર જણાય તો વધુ પગલાં લેવાની પણ તૈયારી દર્શાવી હતી. આ મુલાકાત સમયે આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક વહીવટી અધિકારીઓ હાજર રહ્યા હતા.
હું આજે બધા નગરપાલિકા, બાલાસિનોર નગરપાલિકાની જનતાને અપીલ કરું છું કે તમે કાળજી રાખવાની છે. જો અમારી ટીમ સતત ઘૂમી રહે છે અને સર્વે બે બે ટાઈમ થઈ પણ ગયા છે અને આગે આગળ પણ આ કન્ટિન્યુ રહેશે. જો કોઈ થોડું ઘણું કમળાના સિમ્ટમ્સ હોય તો તરત જ અમારી અમારે કંટ્રોલ રૂમમાં કે અમારી હેલ્થ ટીમ જો સર્વે કરે છે એમને કોન્ટેક્ટ કરો અને બધા કાળજી રાખવાની છે. પાણી ઉકાળીને જ પીવાનું છે અને આરઓ ફિલ્ટરની બી સર્વિસ રેગ્યુલર કરવાની છે, જેવી કે જો કોઈ કેસીસ મળે અને કોઈ ઇશ્યુ હોય તમે તરત જ અમે અમારે તંત્રને કોન્ટેક્ટ કરી શકો છો. Thank you. Balasinor નગરપાલિકામાં કમળાના કુલ થ્રી સેવન્ટી એટ કેસ આવ્યા છે. અમારા સર્વે સતત વીસ પચીસ દિવસથી ચાલે છે આરોગ્ય તંત્રના અને ત્યારથી હવે આટલા કેસીસ આવ્યા છે. કુલ એક્ટિવ કેસોની સંખ્યા ટુ વન ટુ છે અને હોસ્પિટલમાં સારવાર જો લે છે આમાં સિક્સટીન લોક છે, બાકી બધા માઇલ્ડ કેસીસ છે અને ઘરે સારવાર લેવે છે.
નગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણી દૈનિક વીસ ટેન્કરો મારફતે મલ્ટિપલ ફેરા દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં આવે છે. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં જૂની લીકેજ પાઇપલાઇન ફોર્ટી ફાઈવ હતી અને જેની રિપેરિંગ પણ થઈ ગઈ છે અને જો કોઈ નવા લીકેજ મળે છે, પ્રોએક્ટિવલી પણ શોધે છે અને કમ્પ્લેન્ટ પણ મળે છે, આને પણ રિપેર કરવામાં આવશે. આ કામગીરી પણ ચાલુ છે. વધુ પડતી જર્જરિત pipeline six hundred metre Vijay talkies અને ટિમ્બા મોહલ્લા અને ઓર બીજી જગ્યા જ્યાં કેસીસ વધારે છે અને લીકેજના લીકેજના કમ્પ્લેન્ટ્સ વધારે મળે મળે છે, તો એજન્સી દ્વારા તાત્કાલિક બદલવાની કામ કામગીરી પણ થોડા દિવસમાં શરૂ કરવામાં આવશે. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં ક્લોરિનેશન પણ થાય છે અને ક્લોરિનેશનના ચેકિંગ પણ થાય છે. હવે સુધી three six five zero five samples લીધા છે, જેમાંથી ફાઈવ ફાઈવ સિક્સ વનમાં ક્લોરીન છે, ક્લોરિનેશન થયા છે, આ આવ્યા છે અને nine forty four cases negative આવ્યા છે, જેમાંથી જરૂરી કાર્યવાહી તાત્કાલિક નગરપાલિકા અને હેલ્થ દ્વારા કરવામાં આવી છે. નગરપાલિકા વિસ્તારમાં આઠ મેડિકલ ઓફિસર સાથેના કુલ ફિફ્ટી ટુ મેડિકલ ટીમ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં રોજેરોજ મુલાકાત લેવામાં આવી છે, જેવી કે અમારા સર્વે આખા લોકોના પૂરું થાય અને ખબર પડે ટોટલ કેટલા કેસીસ છે. ક્લોરીનની ટેબ્લેટ પણ વિતરણ પણ થાય છે. જે વિસ્તારમાં કમળાના કેસો વધારે હોય ત્યાં ઓપીડી શરૂ કરેલ છે, જો દીનદયાલ ક્લિનિક કહેવાય છે. આમ નગરપાલિકા વિસ્તારમાં કુલ thirty nine thousand five zero nine વસ્તીને આવરી લેવામાં આવેલ છે. સીએચસીમાં પણ બે ડોક્ટર્સના ડેપ્યુટેશન કરવામાં આવે છે આવ્યા છે. એક પીડિયાટ્રિશિયન છે અને ફિઝિશિયન પણ છે. આ ટ્વેન્ટી ફોર બાય સેવન હોસ્પિટલમાં કાર્યરત રહેશે. નગરપાલિકા વિસ્તાર આવેલ પાણી પૂરું પૂરીના લારીઓ અંદાજિત વીસ, નાસ્તાની લારીઓ, ફરસાણની દુકાનો તથા હોટલો તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવેલ છે, અંદાજિત ફોર્ટી છે. અસરગ્રસ્ત વિસ્તાર પૈકી નિશાન ચોકથી હૈદરી ચોક થઈ તારન શહીદ દરગાહ રોડ ઉપરની તથા નિશાન ચોકથી મોચીવાડા થઈ શાહજહાં મસ્જિદ રોડ ઉપરની તમામ ગટર લાઇન સુપર સકર ઓર જેટિંગ મશીન દ્વારા સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકા કચેરી તથા તાલુકા હેલ્થ કચેરી ખાતે round the clock control room શરૂ કરવામાં પણ આવેલ છે. જો લોકોને કોઈ પણ સારવારની હેલ્થની જરૂરિયાત હોય કે પાણીની જરૂરિયાત હોય, પાણી ટેન્કરની કે લીકેજની કમ્પ્લેન્ટ હોય તો આ નંબર ઉપર કોલ કરી શકાય. જીડબ્લ્યુએસએસબી દ્વારા અત્યાર સુધી પાણીના કુલ એકસો પંદર સેમ્પલ લીધેલ છે, જેમાંથી કુલ ટ્વેન્ટી ટુ અનફિટ આવ્યા છે અને આમાં લીકેજ વગેરે જો મળી છે આની પણ કામગીરી ચાલે છે. તારણ શહીદ વોટર વર્ક્સ ખાતે નવી ઓવર હેન્ડ ટાંકીને પાણી પુરવઠાનું વિતરણ કરવાનું શરૂ કરવામાં આવ્યા છે. વન વીઓ ગટર પમ્પિંગ સ્ટેશન ખાતે સેવન્ટી ફાઈવ એચપી તથા ફિફ્ટી એચપીની કુલ દો મોટર કાર્યરત કરવામાં આવેલ છે. તેમજ પમ્પિંગ સ્ટેશનમાં તાત્કાલિક અસરથી વીજ લોડ વધારવામાં વધારવામાં આવેલ છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગોધરાની ફૂડ સેફ્ટી ટીમ દ્વારા nineteenth December to twenty four December સુધી કુલ થર્ટી સેવન ફૂડના નમૂના પણ લેવામાં આવે છે. આની આની ચેકિંગ પણ થાય છે. અત્રેની કચેરી દ્વારા કુલ ફોર્ટીન ટીમ દ્વારા રોજે રોજ અસરગ્રસ્ત વિસ્તારનું સુપરવિઝન કરવામાં આવે છે.